vadodara શહેરના બિલ રોડ પર નિસર્ગ પેલેડિયમ હાઈરાઇઝ બિલ્ડિંગ આવેલી છે, જેના કમ્પાઉન્ડમાં ઇલેક્ટ્રિક થાંભલા પાસે મોરને કરંટ લાગતા તેનું મૃત્યુ નિપજ્યું હતું. તારીખ સોળ ચાર બે હજાર પચીસના રોજ રાત્રે સાડા નવ કલાકે નિસર્ગ પેલેડિયમ, જે બિલ રોડ પર હાઈરાઇઝ બિલ્ડિંગ આવેલી છે, એના કમ્પાઉન્ડમાં એક ઇલેક્ટ્રિકના થાંભલા પરથી આ મોરને કરંટ લાગતા મોરનું મૃત્યુ થયું છે, જેની જાણ શ્રી સાઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટના જયેશભાઈ પટેલ અને તેઓની ટીમને થતા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરવામાં આવી હતી અને આ ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. તેમજ આ મૃત મોરને, જે રાષ્ટ્રીય પક્ષી છે, તેને ટીમ સાથે માન સન્માન જાળવીને ત્યાંના રહીશોનો સાથ સહકાર લઈને આ મૃત મોરને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સ્થળ પરથી લઈને સોંપ્યું હતું અને આગળની કાર્યવાહી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પૂરી કરશે.
રોડથી આજે અમને અત્યારે સાડા નવ વાગે ફોન આવ્યો અહીંથી, અ, નિસર્ગ પેલેડિયમ કોઓપરેટિવ સોસાયટી છે, ત્યાં આગળ એક ડીપી આવેલી છે અને અહીંયા આગળ બધા અ, અ, આજુબાજુનો જે વિસ્તાર હમણાં ડેવલપ થયો છે, એટલે આ બધા અ, આપણા પક્ષીઓને બધા જે વાઇલ્ડ લાઈફ બધું છે જ, તો રેગ્યુલર પ્રમાણે આવતા જ હોય છે. પણ ઘણીવાર આ અ, પક્ષીઓ છે ને એમની પ્રોપર જગ્યા પર પહોંચતા નથી, લેટ પડી જતા હોય છે. તો એના કારણે કે કૂતરાના કે બિ- બિલાડીના કારણે એ લોકોને એવું કે હુમલો થાય, એના કારણે રાત્રે જગ્યા છોડતા આ હાદસો થયો છે. ડીપીની અંદર પછડાતા એને તરત જ શોર્ટ લાગ્યો છે અને શોર્ટ ડીપી પર હાઈ કરંટના કારણે આ મોરનું મૃત મૃત્યુ થયું છે. મોર આપણો રાષ્ટ્રીય પક્ષી છે, ખૂબ જ નાજુક હોય છે એના એનો નેચર બી, અને એક્સિડન્ટ છે આ. તો અહીંયાથી આ જે સોસાયટીના રહીશો છે એમનો ફોન આવ્યો અને અમે લોકો બહુ ખૂબ જ ઓછા સમયમાં અહીંયા પહોંચી ગયા. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને અમે જાણ કરી દીધી છે. આ મોરનું અત્યારે જે ડેથ થઈ છે એની આ જે ડેડ બોડી છે, અમે એક રાષ્ટ્રીય પક્ષીઓની માન સન્માન જે રીતે જાળવીએ એ રીતે આને હેન્ડલ કરી લીધો છે. અને અ, દુઃખદ તો છે જ, પણ એને અમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અત્યારે જમા કરી દઈશું અને આગળની જે કાર્યવાહી છે એ ડિપાર્ટમેન્ટ કરી દેશે. અ, આ બધાનો જે અવેરનેસ છે, જાગૃતતા છે, એ બદલ હું આ સોસાયટીના રહીશોનો અ, ખૂબ અ, આભાર બી વ્યક્ત કરું છું કે એમને કાળજી લીધી. અ, એ લોકો ખસ્યા નથી. જ્યારથી આ એક્સિડન્ટ થયો ત્યારથી એ લોકો ત્યાં ને ત્યાં જ હતા બધા. અમે લોકો આવીએ ત્યાં લઈને અને આને સારી રીતે અમે લોકો એને હેન્ડલ કરી લીધો છે અને અત્યારે અમે અ, વન વિભાગને અ, સુપ્રત કરી દીધું છે ગાડી રસ્તામાં. બસ, જ્યાં બી તમને આવી રીતે કોઈ વન્યજીવ કે આવા પક્ષીઓ કંઈક પ્રોબ્લેમમાં દેખાય, કદાચ સિરિયસ બી દેખાય અને આવો કોઈ હાદસો બી થાય, તો અમારા જેવા એનજીઓ છે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો સંપર્ક કરો. તો દરેકે જવાબદારીપૂર્વક બસ આને આપણે સાચવવા છે, એ આપણા દેશની પરંપરા છે. ફરી એકવાર બધાનો ધન્યવાદ કરું છું અને આ દુઃખદ અવસર છે એને આપણે એક શાંતિપૂર્વક બસ એને ધ્યાન જ આપીશું અને નાના બચ્ચાઓ છે એમને બી આ એક નવું એક જાણવા મળશે કે આપણા જે પ્રાણી પક્ષીઓ છે એને આવી રીતે કંઈ ને કંઈક આપણે બધાનો એક યોગદાન છે એને બચાવવા.